ઇન્સ્ટાગ્રામમાં ધૂમ મચાવતી બાળકી હની પ્રજાપતિ સાથે લોકમત ન્યૂઝ ચેનલના પ્રતિનિધિ હિતેશ પટેલે ખાસ વાતચીત કરી હતી. હાલ મોબાઈલ યુગનો જમાનો છે અને સાથે સોશિયલ મીડિયાનો જમાનો છે, ત્યારે દર્શકો આજે વાત કરીશું પોર નજીક સલાટ ગામમાં અશ્વિનભાઈ પ્રજાપતિ પોર જીઆઈડીસીમાં કંપનીની અંદર નોકરી કરી પોતાના પરિવારનું ગુજારણ ચલાવે છે. ત્યારે એમના પરિવારમાં તેમની પત્ની જીવંતિકા અને એક અગિયાર વર્ષની મોટી બાળકી હની અને એક પુત્રનો સમાવેશ થાય છે. ગરીબ પરિવારમાં ઉછરી મોટી થઈને હનીએ ઇન્સ્ટાગ્રામમાં હાલ ધૂમ મચાવી છે. સાથે હની પ્રજાપતિ સલાડની પ્રાથમિક સ્કૂલમાં ધોરણ પાંચમાં અભ્યાસ કરે છે. ત્યારે હની પ્રજાપતિની વાત કરીએ તો આજના જમાનામાં મોબાઈલનો ટ્રેન્ડ ચાલે છે. હની સ્કૂલમાંથી છૂટીને લેસન કરીને મોબાઈલ ઇન્સ્ટાગ્રામમાં મેલડી માતાજીનો વિડીયો બનાવી અપલોડ કરતી હતી. ત્યારે જોતજોતામાં આજે હની પ્રજાપતિ લાખો દિલોમાં રાજ કરે છે. માત્ર દસ મહિનાની અંદર જ હની પ્રજાપતિએ પોતાના મા બાપનું ને પરિવારનું નામ રોશન કર્યું છે અને ઓછા મહિનાની અંદર હની પ્રજાપતિએ આજે ઇન્સ્ટાગ્રામ ઉપર બે લાખ સાડત્રીસ હજાર ફ્રેન્ડ્સ પસંદ કરે છે. જ્યારે આ બાળકી કોઈ પણ લાઈક જોવા જઈએ તો મિલિયનમાં જોવા મળે છે. જ્યારે સલાડ ગામનું નામ રોશન કરનારી હની પ્રજાપતિ મોટી થઈને તેનું સ્વપ્ન એક શિક્ષક બનવાનું છે. આ બાળકી હની પ્રજાપતિને આગળ લાવવા માટે પિતા અશ્વિન પ્રજાપતિ અને માતા જીવંતિકાબેનનો સિંહ ફાળો છે. ઇન્સ્ટાગ્રામમાં આજે હની પ્રજાપતિની આઈડીમાં સૌથી વધારે મેલડી માતાજીની રીલ્સ જોવા મળે છે અને તેની ઇન્સ્ટાગ્રામ આઈડીની વાત કરીએ તો એ ડોટ જે બરોડિયન ડોટ ગર્લ ઉપર જોવા મળશે નવા વિડીયો. ત્યારે આ હની પ્રજાપતિની મુલાકાત લેવા માટે સલાડ ગામે આવેલ કુંભાર ફળિયામાં રહેતા અશ્વિન પ્રજાપતિના ઘરે મોટી દીકરી હતી હની પ્રજાપતિ અને તેના પરિવારની મુલાકાત લોકમત ન્યૂઝ ચેનલના હિતેશ પટેલ દ્વારા લેવામાં આવી હતી. દિવસે ને દિવસે હની પ્રજાપતિના વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. ત્યારે હની પ્રજાપતિ પોતાના પરિવારનું સલાડ ગામનું નામ પણ સાથે સાથે રોશન કર્યું હતું.
દર્શક મિત્રો, આજે લોકમત ન્યૂઝ ચેનલ દ્વારા એક સલાડ ગામની બાળકી છે, એને આજે સલાડ ગામ અને જે સલાડ ગામની પ્રાથમિક શાળા છે તે અને એના પોતાના પરિવારનું નામ આજે રોશન કર્યું છે. આજના જમાનામાં મોબાઈલ જે સોશિયલ મીડિયા છે એ બહુ જરૂરી છે અને આજના યુગની અંદર સોશિયલ મીડિયાને મહત્ત્વ આપવામાં આવે છે. ત્યારે સલાડ ગામની એક બાળકી છે હની કરીને, એને ઇન્સ્ટાગ્રામ પર બે લાખ અડત્રીસ હજાર વ્યૂ છે અને ફ્રેન્ડ છે અને આ એ વિડીયો બનાવે છે ઇન્સ્ટાગ્રામ પર. ઇન્સ્ટાગ્રામની અંદર એ બહુ ફેમસ થઈ છે. અને જ્યારે વાત કરીએ તો જે સલાડ ગામનો પ્રજાપતિ પરિવાર છે, મારી પાછળ જે દ્રશ્ય જોઈ શકો છો કે જે બાળકી છે હની, એ હની દ્વારા આ વિડીયો ઇન્સ્ટાગ્રામની અંદર વિડીયો બનાવીને અપલોડ કરે છે અને અપલોડની અંદર મેલડી માતાજી જે છે એના ઉપર વિડીયો બનાવવામાં આવે છે. અને આ બાળકી છે એ મેલડી માતાને બહુ જે વિડીયો બનાવવામાં આવે છે, ત્યારે એમના પિતા છે એ અશ્વિનભાઈ, એ પોર જેડીસીમાં ગરીબ વર્ગ ગરીબ વર્ગનો મધ્યમ વર્ગના જે બાળકી છે અને એના પિતા છે અશ્વિનભાઈ, એ જેડીસીમાં નોકરી કરે છે. આપણી સાથે આખો પરિવાર છે. શું કહેશો, આજે તમારી જે બાળકી છે એ આ હની, એના ઇન્સ્ટાગ્રામ પર બે લાખથી ઉપર વ્યૂ છે. હવે તમારી બાળકી સોશિયલ મીડિયા પ્રમાણે જમાનો છે, તો આજે બાળકી છે વિડીયો બનાવે છે અને અત્યારે બહુ જ પ્રખ્યાત થઈ છે, શું કહેશો?
મને ખૂબ જ ખુશી છે, મારી મારી બેબી આટલી આગળ વધી રહી છે એનાથી મને બહુ જ ખુશ ફીલ થઉં છું, કારણ કે એને મેલડી માતા જે અત્યારે વર્ડ બોલે છે મેલડી માતાના, અને મેલડી માતાના સપોર્ટથી અમે ખરેખર ખૂબ જ બહુ જ આમ ટૂંક સમયમાં આગળ વધી ગયા છે. બસ હું ખુશ છું મારી દીકરીથી.
તમે એક બાળકીના પિતા છો અને સોશિયલ મીડિયા અને મોબાઈલ વર્કને આજના યુગમાં બાળકીઓ માટે બહુ ભયજનક હોય છે, ત્યારે તમે વાત કરીએ તો આજે સોશિયલ મીડિયા મોબાઈલથી જ આગળ વધતું હોય છે, તો હવે એક બાળકી તમારી આગળ વધી રહી છે, તો તમને શું તમને શું લાગે છે કે મોબાઈલ આપવો જરૂરી?
એમાં એવું છે કે મોબાઈલ એ સ્કૂલના ટાઈમ પર તો યુઝ કરતી જ નથી, ખાલી સાંજે લગભગ પાંચ દસ મિનિટ મોબાઈલ યુઝ કરે છે. બાકી તો આખો દિવસ એનું ભણવામાં જ ધ્યાન હોય છે. અને ભણવામાં બી મને એવું નથી કોઈ દિવસ કે મારું લેસન બાકી છે, આ છે, બધું સ્કૂલેથી આવીને પોતે એનું લેસન કરે છે, પછી શાંતિથી રમે છે. પછી જ્યારે અમે મોબાઈલ જોતા હોય છે ત્યારે બાજુમાં આવીને બેસે છે, મોબાઈલ માગતી નથી, ખાલી જુએ છે બસ.
આ બાળકી જે છે એ લગભગ અગિયાર વર્ષની હશે, પણ આજના આ ક્યારથી વિડીયો બનાવે છે અને આ જે સોશિયલ મીડિયામાં દિવસે દિવસે વધારે વિડીયો એના વાયરલ પણ થાય છે?
એ લગભગ અમને અત્યારે દસેક મંથ થઈ ગયા છે વિડીયો બનાવતા, અને ટૂંક જ સમયમાં મિનિમમ છ મંથની અંદર અત્યારે આ જે કંઈ બી સપોર્ટ છે એ છ મંથમાં જ દેખાયો છે.
તમે એક બાળકીના પિતા છો, હવે મોટી થઈને તમે બાળકીને કઈ લાઈન પકડો છો?
મોટી થઈને બાળકીને હવે અત્યારે તો એનું જે સપનું હશે એ જ પૂરું કરીશું અમે. આ તો ખાલી એનો એક શોખ છે અને બસ મસ્તી મસ્તીમાં જ વિડીયો બનાવીએ છીએ, અને એને માતાજીનો સપોર્ટ છે એટલે માતાજીના વિડીયો પર એ ચાલે છે.
આ જે બાળકી છે, બાળકીનો જે મોટી થઈને એની જે શોખ છે, શું આગળ વધવાની છે, એ એમના ઉપર એમને પિતાએ જે નિવેદન આપ્યું છે. આપણી સાથે બાળકીની માતા છે, એમની સાથે વાતચીત કરીશું. તમે એક લેડીઝ છો અને એક બાળકીની માતા પણ છો. હવે આજે તમારી બાળકી જે છે એ વિડીયોની અંદર આગળ ખૂબ જ આગળ વધી રહી છે, શું કહેશો, કેવી લાગણી અનુભવે છે?
બસ, મને તો મારી છોકરી આગળ વધે છે એ જ સારું લાગે છે અને હું એના પ્રત્યે આમ સારી રીતે લાગે છે કે આમ હવે એ આગળ જ વધતી રહેશે અને મને આમ લાગ એવું થાય છે કે બસ મારી છોકરી આવી રીતે આગળ જ વધતી રહે.
શું કહેશો, મોટી થઈને બાળકી શું બનવા માંગે છે? પૂછ્યું.
એ એવું કહે છે કે મારે ટીચર બનવું છે, તો એને ટીચર બનવું હશે તો અમે ટીચર બનાવવા અમે એની પાછળ મહેનત કરીશું. અને આ વિડીયો તો એના શોખ શોખ માટે જ બનાવે છે.
અને કેવી લાગણી અનુભવશો આજે બાળકી તમારી આગળ વધે છે?
મને તો ખૂબ સારું લાગે છે કે આવી રીતે માતાજી એને આવી રીતે જ આગળ વધારતા રહે અને આ સ્ટાફ એમનો સપોર્ટ બી એને આવી રીતે મળતો રહે.
શું નામ તમારું?
જીવંતિકાબેન અશ્વિનભાઈ પ્રજાપતિ.
આ હતી બાળકીની માતા અને એમનું કહેવું છે કે જે બાળકીની ઈચ્છા છે એ પૂરેપૂરી અમે મહેનત કરીશું અને બાળકીની ઈચ્છા છે શિક્ષક બનવાની. આ બાળકી છે સલાળ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરે છે. આવા સીધી આપણે બાળકી સાથે વાતચીત કરીશું. અને બેટા, તારા વિડીયો બહુ વિડીયો અપલોડ થાય છે, તું પ્રખ્યાત, તારા ફોલોઅર્સ પણ વધારે છે, શું મેસેજ આપવા માંગીશ? કયા ધોરણમાં ભણે તું?
પાંચમા ધોરણમાં.
હા, અને આ તારા વિડીયો અપલોડ થાય છે, કોણ તું કેવી રીતે બનાવે છે?
મારા વિડીયો તો મારા પપ્પા બનાવે છે.
અને કયા ધોરણમાં ભણે તું?
પાંચમા ધોરણમાં.
અને તારા જે દર્શકો છે કે તારા ઇન્સ્ટાગ્રામના ફ્રેન્ડ છે, તો અમારા માધ્યમથી તું મેસેજ શું આપવા માંગીશ?
સપોર્ટ કરતા.
આવો જ સપોર્ટ કરતા રહેજો ઇન્સ્ટા ફેમિલી.
અને શું નામ તમારું?
હનીબેન પ્રજાપતિ અશ્વિનભાઈ.
અને મોટી બનીને તું શું બનવા માગે છે?
ટીચર.
ટીચર બનવાનું છે? તો તું તો વિડીયો ઉતારે છે.
આ તો મારો એક શોખ છે.
એવું છે, એટલે ફિલ્મ ઇન્ડસ્ટ્રી નહીં પકડવાની, ખાલી આપણે આ શિક્ષક બનવાનું છે.
હમ.
આ બા આથી બાળકીને મોટી થઈને શિક્ષક બનવા માગે છે. એમનું એવું કહેવું છે કે આજના યુગની અંદર મોબાઈલ તો જે જરૂરી તો હોવો જ જોઈએ, પણ બાળકોને મોબાઈલ આપવો એ જોખમીકારક છે. પણ ખરેખર આ પરિવાર છે, એ પરિવાર એ જે બાળકી છે એને માતાનું, એનું પિતાનું, એનું જે પ્રજાપતિ પરિવાર છે, સલાળ ગામથી લઈને તમામ પ્રાથમિક શાળાના તમામ સ્કૂલના લોકોનું, એ તમામે તમામ લોકોનું જે નામ છે આજે રોશન કરવા જઈ રહ્યું છે. અને અમારા માધ્યમથી એક મેસેજ આપવા માગીએ છીએ કે આજનું બાળક આવતીકાલનું ભવિષ્ય છે, પણ દરેક બાળકને મોબાઈલ આપવો એ જરૂરી નથી. પરથી હિતેશ પટેલ સાથે લોકમત ન્યૂઝ ચેનલ, VADODARA.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.